ઘટના છે જામનગરની. એક વિકાસ ગૃહ છે, ત્યાં બે સગીર બહેનો રહે છે અને હવે આ બંને સગીર બહેનો લાપતા છે. જી હા, જામનગર વિકાસ ગૃહમાંથી બે સગીર બહેનો લાપતા છે. સગીરાઓનું અપહરણ થયાની ફરિયાદ નોંધવામાં આવી છે. વિકાસ ગૃહમાં બે સગીરા ગુમ થતા હાલ સમગ્ર જામનગરમાં ચકચાર મચી છે. પોલીસે ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે, પરંતુ સવાલ ફરી એક વખત એ જ છે, શું આ અપહરણ છે કે બાલિકાઓ છે તે પોતાની મરજીથી ગયેલી છે?
બે સગી બહેનો છે. એકની ઉંમર સત્તર વર્ષની છે, જ્યારે બીજી નાની બહેન છે ચૌદ વર્ષ ઉંમરની છે. એ બંને બહેનો છેલ્લા બે દિવસથી ત્યાં બાળા વિકાસ બાળ વિકાસ ગૃહમાં મળી આવેલ ન હોય, જે બાબતની ફરિયાદ નોંધાવેલ. તેથી સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ બંને બાળાઓ સાલ સગીર વયની હોય, તેથી આ મેટરમાં આઈપીસી ત્રણસો ત્રેસઠ મુજબ અપહરણની ફરિયાદ દાખલ કરવામાં આવી છે સિટી બી ડિવિઝન વિસ્તારમાં.